કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું neha pandya. હું તમારા માટે એક આજે એક ટેસ્ટી અને હેલ્ધી રેસીપી લઈને આવી છું, જે છે ગુજરાતી વેજ દમ બિરયાની. બાસમતી ચોખા છે, બે કપ લીધા છે. એને આપણે ચોખ્ખા પાણીથી પહેલાં ધોઈ કાઢીએ. હવે ત્રીસ મિનિટ માટે પલાળી રાખવાના. ત્યાર પછી આપણે વેજીટેબલ બધા કટ કરેલા છે, તે ફણસી છે, વટાણા છે, ડુંગળી, બટાકા, ફ્લાવર, ગાજર અને શિમલા મિર્ચ બધા પાણીથી બે બે વાર પાણીથી ધોઈ કાઢીએ. ધોઈને મિક્સ કરી દીધેલા છે. વેજીટેબલ સમાર્યા પછી આ સામગ્રીની જરૂર પડશે. ખડા મસાલા છે બધા, કાજુ છે, પનીર છે, બિરયાની મસાલો છે, આદુ, મરચાં, લસણની પેસ્ટ અને દહીં. બોઇલ કરવા માટે ભાતને આપણે પાણી ઉકળવા મૂકી દીધેલું છે. હવે એની અંદર ખડા મસાલા મૂકીશું. તમાલપત્ર, તજ, જાવિત્રી, બે લવિંગ, એલચી અને મરી ઉકળવા દઈશું. ત્યાર પછી ત્રીસ મિનિટ પછી આ રાઈસ આપણે પલાળેલા તેને એડ કરીશું. વધારે પડતા રાઈસને બાફવાના નથી, અધકચરા રવા દેવાના છે. ફૂલ ગેસ ચાલુ કરી દઈશું. રાઈસ બોઇલ થતા સુધી આપણે સબ્જીની તૈયારી કરવા લાગીશું. આપણો રાઈસ રેડી થઈ ગયો છે. કાજુ ફ્રાય થઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. એક ચમચી જીરું લઈશું, એને સંતરાઈ જાય. જીરું આપણું સંતરાઈ ગયું છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. બધા ખડા મસાલા છે તે એ એડ કરીશું. ત્યાર પછી વેજીટેબલ્સ બધી મિક્સ કરેલી છે તે એડ કરીશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, પણ આપણે રાઈસમાં નમક એડ કરેલું છે એટલે એ પ્રમાણે યુઝ કરવાનું.
મીડિયમ ગેસ કરી દઈશું અને દસ મિનિટ ઢાંકી દઈશું. રેડી થઈ ગઈ છે. હવે એક બાઉલની અંદર દહીં લીધેલું હતું, તેને બિરયાની મસાલો એડ કરીશું અને મિક્સ કરીશું. છે એટલે એની અંદર એડ કરી દઈશું. ત્યાર પછી પનીરના ટુકડા હતા તેને એડ કરીશું. ત્યાર પછી ધાણા એક ચમચી ધાણા જીરું પાવડર, એક બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને તીખ તીખું લાલ મરચું પાવડર અડધી ચમચી મિક્સ કરીશું. ત્યાર પછી બોઇલ કરેલા રાઈસને એડ કરીશું. વેજીટેબલ્સ અને રાઈસને મિક્સ કરીશું. આપણો પુલાવ મિક્સ થઈ ગયો છે. બિરયાની એક મિનિટ એક મિનિટ એને ઢાંકીને રાખીશું. બિરયાની એડ તૈયાર થઈ ગઈ છે. તે ગેસ બંધ કરી દઈશું. ગેસ ચાલુ કરો અને સ્મોક માટે કોલસો લો અને કોલસાને ગરમ કરો. કોલસો ગરમ થઈ ગયો છે, એને ગેસ બંધ કરી દો. સેન્ટરની અંદર વચ્ચે વાડકી એક મૂકીને કોલસો મૂકો. એની ઉપર એક ચમચી ઘી મૂકો અને તરત થાળી ઢાંકી દો. તમારી બિરયાની રેડી થઈ ગઈ છે. દહીંના રાયતા હાથે સર્વ કરો. તમારી બિરયાની તૈયાર છે.
It was very tasty biryani, and uh, if you serve with this dahi, it will uh, taste like extraordinary. Thank you very much.
મને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ જરૂરથી કરજો. Thank you.